પુષ્પા 2'નું પ્રોમો સોન્ગ આઉટ. 1લી મેના રોજ સંપૂર્ણ ગીત રિલીઝ થશે. ફિલ્મ 15મી ઓગસ્ટે થિયેટરમાં આવશે. ફિલ્મના નિર્માતાઓએ આજે અલ્લુ અર્જુન અને રશ્મિકા મંદાનાની most awaited film Pushpa the રૂલના પુષ્પા ગીતનો પ્રોમો રિલીઝ કર્યો છે. ફિલ્મનું સંપૂર્ણ ગીત 1 મેના રોજ સવારે 11.7 વાગ્યે રિલીઝ થશે. દેવી શ્રી પ્રસાદ ઉર્ફે રોક સ્ટાર ડીએસપી દ્વારા રચિત ગીત અલ્લુ અર્જુનના પાત્ર પુષ્પારાજ માટે એક પરફેક્ટ મેચ છે. આ ટીઝર જોઈને અલ્લુ અર્જુનના ફેન્સ ખૂબ જ ઉત્સાહિત દેખાઈ રહ્યા છે.